નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત. આખરે જવાબદાર કોણ? વારંવાર લાગતી આગની ઘટનાઓ પાછળ કે જ્યાં માસૂમ લોકો પોતે આ આગમાં હોમાઈ જાય છે, આ આગ લાગવાની ઘટનાઓ પાછળ જવાબદાર કોણ? અને વધુ એક આગની ઘટના અમદાવાદ હેરિટેજ સિટીમાંથી સામે આવે છે. આ બનાવ પ્રકાશમાં આવતાની સાથે જ અનેક સવાલો ઊભા કરે છે. નિર્માણ ન્યૂઝના સળગતા સવાલોની સાથે સૌથી પહેલા આ ઘટનાક્રમ પર એક નજર કરીશું. અમદાવાદ શહેરની વાત છે. કલોલની ગાર્ડન સિટી સોસાયટીમાં બંધ પડી રહેલા બે મકાનમાં બ્લાસ્ટ થયો. બ્લાસ્ટ થતા મકાન ધરાશાયી થયા અને સોસાયટીના બંધ મકાનમાં વહેલી સવારે બ્લાસ્ટ થયો હતો, જેને કારણે મકાન સહિત આસપાસના મકાનો પણ ધરાશાયી થયા, જેમાં બે લોકોના મોત નીપજ્યા. આ મકાનના કાટમાળમાં આગ ચાલુ હતી, આગ યથાવત હતી અને બ્લાસ્ટ એટલો તીવ્ર હતો કે મકાનોને પણ, આસપાસના મકાનોને પણ ઈજાઓ થઈ. અને આખરે સવાલ યથાવત છે કે આખરે આ આગ પાછળ જવાબદાર કોણ?
કલોલમાં ગેસની પાઇપલાઇનમાં થયો બ્લાસ્ટ. ગેસની પાઇપલાઇનમાં બ્લાસ્ટ થતાં બે મકાનો થયા ધરાશાયી. બ્લાસ્ટ થતાં આસપાસના 160 મકાનોમાં પહોંચી ઈજા. ઘટનામાં બે લોકોના નિપજ્યા મોત. અમિત શાહે આ સમગ્ર ઘટના અંગે માંગ્યો રિપોર્ટ. ગાંધીનગરના કલોલમાં પંચવટી વિસ્તારમાં બ્લાસ્ટથી મકાન ધરાશાયી થતા બે વ્યક્તિના મોત થયા છે. કલોલ ગાર્ડન સિટી બંગલોઝમાં બ્લાસ્ટ થતા બે મકાન ધરાશાયી થયા છે, જેમાં 5 લોકો ઈજાગ્રસ્ત થયા હતા, જેમાંથી બે વ્યક્તિઓના મોત નીપજ્યા. સ્થાનિકોએ ઓએનજીસીની પાઇપલાઇનને લીધે બ્લાસ્ટ થયાની આશંકા વ્યક્ત કરી છે. આ વિસ્તારમાં વારંવાર ગેસ લીકેજ થવાની ફરિયાદ ઉઠતી રહે છે. બ્લાસ્ટ એટલો પ્રચંડ હતો કે આસપાસના મકાનોના કાચ તૂટ્યા હતા. એટલું જ નહીં પણ આસપાસ રહેલા વાહનોનું કચ્ચરઘાણ નીકળ્યો. વારંવાર ગેસ લીકેજની ઘટનાથી સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
આજે સવારે જ્યારે 7:30 વાગે હું ઘરની બહાર નીકળ્યો ત્યારે એક બ્લાસ્ટ જેવો અવાજ આવ્યો, જેનાથી આ બે મકાન અને અમારા સોસાયટીના 160 મકાન જે છે ડુપ્લેક્સ, એ તમામે તમામ ડેમેજ છે. કોઈના કાચ તૂટી ગયા છે, કોઈની ટીવી પડી ગઈ છે, કોઈના પંખા પડી ગયા છે અને આજુબાજુના ઘરમાં થોડી ઘણી બધાને ઇન્જર્ડ છે. અને અહીંયા આગળ જે મકાન ધરાશાયી થયા એક તો ખાલી જ હતું, એક મકાનમાં 3 જણા ઇન્જર્ડ છે, એમાં એક ભાઈની ડેથ થઈ ગઈ છે અને 2 ઇન્જર્ડ હાલ હોસ્પિટલ અમદાવાદ સિવિલ ખાતે એડમિટ કરેલા છે.
એટલે આમાં કેવું હતું કે 7:30 8 વાગતા વાગતા તો અહીંયા આગળ બ્લાસ્ટ થઈ ગયો હતો ને હું અંદર ઊંઘી ગયેલો હતો ને એકદમ કાચ ને બધું ફૂટીને સીધું મારા મોઢા ઉપર ને અહીંયા માથા ઉપર બધા કાચ કાચ થઈ ગયો અને બ્લડિંગ વધારે થતું હતું. દાદાને વાગ્યું ને એટલે એમને દવાખાને લઈ ગઈ, પાટા પિંડા કરીને અત્યારે બેસાડે છે એક ભાઈ.
બંને મકાનમાં બ્લાસ્ટ કેવી રીતે થયો તે હજી સુધી જાણી શકાયું નથી, પરંતુ ઓએનજીસીની પાઇપલાઇનને કારણે બ્લાસ્ટ થયો હોવાની શક્યતા છે, કારણ કે કલોલમાં ઠેક ઠેકાણે ઓએનજીસીની પાઇપલાઇન આવેલી છે, જેથી અવારનવાર અહીં ઓએનજીસીની પાઇપલાઇન ફાટતી હોય છે, ભડકા થતા હોય છે, આગ લાગતી હોય છે. ત્યારે આ બ્લાસ્ટમાં પણ ઓએનજીસીની પાઇપલાઇન કારણભૂત હોવાની શક્યતાઓ છે.
આજે વહેલી સવારે કલોલ ગ્રીન ગાર્ડન સિટી નામની જે એની આ સોસાયટી છે એમાં ધડાકા સાથે બે મકાનો ધરાશાયી થયા છે અને એમાં અત્યારે બે લોકોના મૃત્યુ થયા છે, એક ઇન્જર્ડ છે અને પોલીસની અને ફાયર બ્રિગેડની તેમજ ઓએનજીસીની કાર્યવાહી ચાલુ છે. પ્રાથમિક દ્રષ્ટિએ એવું લાગે છે કે નીચેથી પસાર થતી ગેસ પાઇપલાઇનમાં કંઈ લીકેજ થયું હોવાને કારણે આવું બની હોઈ શકે, પણ એ હજુ વેરીફાઈ કરવાનું ચાલુ છે અને ફોરેન્સિક સાયન્સના તેમજ ઓએનજીસીના અને બીજા એક્સપર્ટને પણ બોલાવી લેવામાં આવ્યા છે. આગળની કાર્યવાહી જે પ્રમાણે થશે એ પ્રમાણે આપ લોકોને જાણ કરીશું. એ બધો તપાસનો વિષય છે, હજી થાય છે કે કેમ, કોની થાય છે કે એ બધું નક્કી કર્યા પછી આગળ કાર્યવાહી કરીશું.
કલોલમાં ગેસ પાઇપલાઇનમાં બ્લાસ્ટનો મામલો ગાંધીનગરના કલેક્ટર કુલદીપ આર્યા સાથે ગૃહપ્રધાન અમિત શાહે પણ ટેલિફોનિક વાતચીત કરી સમગ્ર ઘટના વિશે માહિતી મેળવી અને રિપોર્ટ માંગ્યો હતો.
સવારે 7:30 વાગે એ બ્લાસ્ટ થયો છે. પંચવટી એરિયામાં જ્યાં તમે ઊભા છો, ગાર્ડન સિટી સોસાયટી છે, એમાં બે મકાન કમ્પ્લીટલી ડેમેજ થયા છે. એમાં એક મકાન જો બંધ હાલતમાં હતો, આ મકાનમાં આ બ્લાસ્ટ થયો છે ને બાજુનો મકાન જ્યાં ત્રણ લોકો ભાડુઆત તરીકે રહેતા હતા એ ઈજાગ્રસ્ત થયા છે અને એમાંથી એક જો ભાઈ હતા એમનો એ ડેથ પણ થઈ છે. બીજી એમની વાઈફ જો છે એ હોસ્પિટલાઇઝ છે અને એમની મધર પણ હોસ્પિટલાઇઝ છે. જો બાજુમાં જો મકાન કમ્પ્લીટલી ડેમેજ થયો છે, એમાં એ બ્લાસ્ટ થયો છે. જો પ્રાથમિક દ્રષ્ટિએ અમે અધિકારીઓ સાથે ચર્ચા કરી છે, જેમાં લોકલ પોલીસ છે, એફએસએલ છે, લોકલ એસડીએમ, મામલતદાર અને ઓએનજીસી અને સાબરમતી ગેસના રિપ્રેઝેન્ટેટિવ્સ પણ અહીંયા હાજર છે. સાબરમતી ગેસની પાઇપ્ડ ગેસ સપ્લાય આખા વિસ્તારમાં છે. જે મકાનમાં બ્લાસ્ટ થયો છે એ મકાનમાં નવેમ્બર 2019થી એ પાઇપ સપ્લાય બંધ હતી અને બાજુમાં જો છે ત્યાં એ ગેસનો બાટલો વાપરતા હતા. પ્રથમ દ્રષ્ટ્યા એ આવી રહ્યું છે કે જ્યાં મકાન બંધ હતો ત્યાં ગેસના લીકેજના કારણે, ડોમેસ્ટિક ગેસના લીકેજને કારણે આ ઘટના બની છે. છતાં એફએસએલ તપાસ કરશે અને એક ઇન્સિડન્ટ રિપોર્ટ અમને આપશે. ત્યાર પછી અમને આખા ઘટનાક્રમના મૂળમાં શું હતું એ જાણ થશે.
જિલ્લા કલેક્ટર અનુસાર Gujarat gas Sabarmati gas line ત્યાંથી પસાર થાય છે. કઈ કંપનીની ગેસ લાઇન છે તેની તપાસ યથાવત છે. હાલ ગેસ સપ્લાય બંધ કરવામાં આવ્યો છે, તો જવાબદારો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આટલી મોટી દુર્ઘટનાનું કારણ શું અને જવાબદારી કોની? ગેસ પાઇપલાઇન જતી હતી તો તેના પર બાંધકામની પરવાનગી આખરે કોણે આપી? બે લોકોએ જીવ ગુમાવ્યા, તેનું જવાબદાર કોણ? વહીવટીતંત્ર ઘોર નિંદ્રામાં હતું. પૈસા કમાવા લોકોના જીવ સાથે રમત કરવાનો અધિકાર આખરે કોણ આપે છે? આ ઘટનાની જાણ થતાં પોલીસ, ગેસ કંપની તેમજ ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. આટલી મોટી દુર્ઘટના છતાં અધિકારીઓનું મૌન સ્થાનિકોને અકળાવી રહ્યું છે. પહેલો તો સ્થાનિક લોકોનો એ જ સમજાઈ નથી રહ્યું કે ધડાકો શેને કારણે થયો અને બાદમાં બે ઘર બ્લાસ્ટમાં સાવ ધરાશાયી થઈ ચૂક્યા હતા ત્યારે ઘરના રહેનારા લોકો લાપતા થઈ ગયા, જેમાંથી અત્યાર સુધીમાં બે લોકોના મોત થયા છે અને અધિકારીઓ મગનું નામ મરી પાડવા તૈયાર નથી.
કલોલ ગાર્ડન સિટીમાં બ્લાસ્ટ થયો. બ્લાસ્ટને લઈને ઘર છે તે ધરાશાયી થઈ ગયું. ધરાશાયી ઘરને અત્યારે કાટમાળ હટાવવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે. બે જેટલા લોકોના મોત થયા છે, એક હજુ પણ ઘાયલ છે. બ્લાસ્ટ કઈ રીતે થયો તે હજુ પણ અકબંધ છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે ઓએનજીસીની પાઇપલાઇન હોવાના કારણે, ઓએનજીસીની બેદરકારીને કારણે બ્લાસ્ટ થયો છે. કલેક્ટરે તપાસના આદેશ આપ્યા છે, સાથે સાથે ગૃહમંત્રી અમિત શાહ દ્વારા પણ તપાસના આદેશ આપવામાં આવ્યા છે. કેમેરા પર્સન કૌશિક પરમાર અને ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, કલોલ.
નિર્માણ વિશેષમાં હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત. સૌથી મોટો સવાલ જે ઉદ્ભવી રહ્યો છે કે વારંવાર લાગતી આગની ઘટનાઓ અને વારંવાર આગ લાગે છે તે પાછળ આખરે જવાબદાર કોણ? તપાસ કમિટી નીમી દેવામાં આવે છે, તપાસ કમિટી બાદ આ રિપોર્ટ સોંપી દેવામાં આવે છે, પણ ત્યારબાદ શું? આ તપાસ કમિટીના રિપોર્ટ બાદ શું આખરે જે વ્યક્તિનો અથવા તો પછી જે કારણોસર આગ લાગી હતી તેનું કમ્પેન્સેશન જે લોકોએ જેઓએ જીવ ગુમાવ્યા છે તેઓના પરિવારજનોને મળે છે કે કેમ? સૌથી મોટી જે વાત છે કે ગાંધીનગરના કલોલના પંચવટી વિસ્તારમાં બ્લાસ્ટથી મકાન ધરાશાયી થતા બે વ્યક્તિઓએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે, બે વ્યક્તિઓના મોત નીપજ્યા છે અને કલોલ ગાર્ડન સિટી બંગલોઝમાં બ્લાસ્ટ થતા બે મકાન ધરાશાયી થયા છે અને જેમાં 5 લોકો ઈજાગ્રસ્ત થયા, જેમાંથી બે મકાન ધરાશાયી થયા છે, જેમાંથી બે વ્યક્તિઓના મોત નીપજ્યા અને સ્થાનિકોએ ઓએનજીસીના પાઇપલાઇનને લીધે બ્લાસ્ટ થયાની આશંકા વ્યક્ત કરી છે. જોકે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હેઠળ આવતી પ્રક્રિયા હોય કે પછી નગરપાલિકાઓ હેઠળ, પરંતુ મહાનગરપાલિકા અને પાલિકાઓમાં જે આગ બુઝાવવાની જે પ્રક્રિયાઓ છે અને જે ફાયર સેફટીના સાધનો છે તે સંપૂર્ણ માત્રામાં વસાવવામાં આવતા નથી અને તેને કારણે કદાચ આ દુર્ઘટનાઓ વધી જતી હોય છે અને જ્યાં માસૂમોએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવે છે. આવા અનેક સવાલ ઉઠી રહ્યા છે અને આ સવાલોની ચર્ચા કરવી ખૂબ યથાવત છે. તેનું મુખ્ય કારણ છે કે આ ઘટના માની લઈએ કલોલની કે જ્યાં બ્લાસ્ટ થયાથી મકાન ધરાશાયી થયું અને બે વ્યક્તિઓએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો, પણ આ પહેલાંની જે પરિસ્થિતિની વાત કરીએ કે જ્યારે કોવિડ હોસ્પિટલોમાં પણ લાગેલી આગને કારણે અનેક વખતે સવાલ ઉઠતા આવ્યા છે. આ ઉપરાંત અમદાવાદ હોય, સુરત હોય, રાજકોટ હોય જેવા મોટા મહાનગરોમાં જ્યારે જ્યારે આગ લાગી રહી છે અને જ્યારે જ્યારે આગ લાગતી હોય છે ત્યારબાદ તપાસ કમિટી નીમી દેવાની અને ત્યારબાદ અનેક આદેશો આપવામાં આવે છે, પણ પછી 2 દિવસ સુધી આ ચર્ચાઓ કરાયા બાદ આખરે આ મુદ્દો શાંત થઈ જતો હોય છે. અને આ તમામ પ્રક્રિયાઓને ધ્યાનમાં રાખીને આજે આપણે આ ચર્ચા અંતર્ગત જોડાયા છે કે જ્યાં મોત થયાથી જે પરિવારમાં આક્રંદ છવાઈ જાય છે, શોકનું મોજું ફરી વળે છે. એક તરફ કોરોનાની પરિસ્થિતિ છે, તમામ કપરા કાળમાંથી લોકો જે છે, પરિવારો જે છે પસાર થઈ રહ્યા છે અને આ પરિવારોની વેદના આખરે જે સહન કરવાનો વારો આવ્યો છે તો તેઓની પાછળ જવાબદાર કોણ છે તેવો સૌથી મોટો સવાલ છે. એક તરફ સંવાદદાતા સાથેની વાતચીતમાં જોડાઈને પણ જાણવાનો પ્રયત્ન કરીશું કે જ્યારે આવી આગની વારંવાર ઘટનાઓ બનતી રહે છે, પ્રતિનિધિઓ પાસેથી જવાબ માંગવા માટે જ્યારે જ્યારે તેઓ પ્રતિનિધિઓ પાસે ગયા છે અને પ્રતિનિધિઓ આગળ જઈ અને સવાલ કર્યા છે તો શું તેઓને તે સવાલનો જવાબ પ્રાપ્ત થાય છે કે કેમ? અને બીજો મુદ્દો જે સામે આવી રહ્યો છે કે આખરે જે આ કલોલની ઘટના સામે આવી છે તો નગરપાલિકાના પ્રમુખ કે જે હાલમાં જ ચૂંટણી જાહેર થતા તેઓ સત્તા ઉપરથી ઉતર્યા છે, પરંતુ સવાલ એ થાય છે કે જ્યાં સુધી તેઓ સત્તા ઉપર હતા તો આસપાસમાં જે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, ઓએનજીસી, માફ કરશો, પરંતુ જે મુજબ આ બ્લાસ્ટ થાય છે અને ઓએનજીસીની પાઇપલાઇનને લીધે જો કદાચ આ બ્લાસ્ટ થતો હોય તો પ્રોપર સેફ્ટી પ્રિકોશન્સ શા માટે નથી લેવામાં આવતા, સૌથી મોટો સવાલ. અને ફાયર સેફ્ટીના સાધનોની ઉણપ જો વર્તાય છે તો તેની પાછળના શું કારણો છે? ચર્ચા કરવા માટે આપણી સાથે પેનલ ઉપર સંવાદદાતા બ્રિજેશ દવે જોડાઈ રહ્યા છે અને આ સાથે જ હાલમાં જ ચૂંટણી જાહેર થતા નગરપાલિકાના એક્સ પ્રમુખ લવ બારોટ જોડાઈ રહ્યા છે. આ બંનેનું સ્વાગત. સૌથી પહેલો મારો સવાલ લવભાઈ આપને રહેશે. ગાંધીનગરના કલોલના પંચવટી વિસ્તારમાં બ્લાસ્ટ થયાથી મકાન ધરાશાયી થયું અને બે લોકોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો. નગરપાલિકાઓ અથવા તો મહાનગરપાલિકાઓમાં બનતી આવી સતત ઘટનાઓ દર બીજે દિવસે સામે આવતી રહે છે, તેની પાછળ આપ કોને જવાબદાર ઠેરવશો?
આપના માધ્યમથી જણાવવા માંગુ છું કે કલોલના આવેલા પંચવટી વિસ્તારમાં જે કલોલને અડીને બોરીસના ગામ આવી રહ્યું છે, એ ગામની અંદર જે ડેવલપ પામેલો વિસ્તાર છે તેમાં આવેલી ગાર્ડન સિટી સોસાયટીની અંદર આ ઘટના ઘટી છે. આ ઘટનાના સમયે કલોલ નગરપાલિકાની ટીમ દ્વારા ઘટના સ્થળે પહોંચીને તે ઘટનાને જે કાટમાળમાં આખું જે મકાન હતું એ ફેરવાઈ ગયું, તે સમગ્ર કાટમાળને ખસેડીને અમુક જે અંદર કાટમાળમાં ફસાઈ ગયેલા હતા એ લોકોને બચાવવાનો પ્રયત્ન કર્યો છે. સાથે સાથે નગરપાલિકાના ટીમ સાથે ત્યાંના સ્થાનિક લોકોએ પણ ખૂબ સાથ સહકાર આપ્યો છે. અને આપના માધ્યમથી હું બીજું બી વાત જણાવવા માંગીશ કે દરેક જગ્યાએ પ્રિકોશન તો રાખવામાં આવતા જ હોય છે, પરંતુ અમુક કુદરતી બનતી ઘટનાઓ કે કોઈક સમયે કોઈ અજાણે થઈ જતી ઘટનાઓની અંદર નગરપાલિકા પોતાનો બનતો પ્રયત્ન કરતી રહે છે કે વારંવાર જે આ ઘટનાઓ ઘટતી જાય છે એ હવે પછી કંઈક શીખ સાથે આગળ વધવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ અમે.
બ્રિજેશ, સંવાદદાતા તરીકે અનેકો વખત આવી જે ઘટનાઓ બની છે આપના પ્રકાશમાં આવે, એટલે આપના સંપર્કમાં આવે અને આપ જ્યારે જે તે સ્થળે ઉપસ્થિત થાઓ છો, જે સત્તાધીશો છે, જે અધિકારીઓ છે, તેઓની પાસે આપણે અત્યાર સુધી અનેક વખત સવાલ કરી અને આ બાબતે સ્પષ્ટીકરણ માંગવામાં આવ્યું છે, પણ કેટલી વખત જવાબ મળે છે? અને બીજો સવાલ એ થાય છે કે જવાબ આપવામાં આવે છે તો શું તે જવાબ સંતોષકારક છે કે કેમ? કારણ કે આખરે ક્યાંક પરિવારો પોતાના સ્વજનોને ગુમાવે છે અને તેઓનો કોઈ વાંક નથી હોતો, તેઓને કદાચ કાળે કાળે ખબર પણ નથી હોતી કે આવી રીતની ઘટના ઘટશે અને તેઓનો આજે છેલ્લો દિવસ છે કદાચ. એટલે આવી જે ઘટનાઓ બને છે ત્યાં સંવેદના પણ છે અને તેટલી જ બેદરકારી પણ સામે આવે છે.
જી નતાશા, ચોક્કસ જણાવું કે જે પ્રમાણે સમગ્ર બાબતને લઈને જો ત્યાં આગળ મેં વહેલી સવારથી જ રિપોર્ટિંગ કર્યું હતું, ત્યાંના સ્થાનિકોની વાત કરીએ તો સ્થાનિકો સાથે પણ ચર્ચા વિચારણા કરી હતી. લવભાઈએ જે પ્રમાણે હમણાં કીધું કે તમામ પ્રકારની નગરપાલિકા દ્વારા કામગીરી કરવામાં આવતી હોય છે, તો હું એમને એક પ્રશ્ન પૂછવા માંગુ છું કે સ્થાનિકોનો એવો સીધો આક્ષેપ છે કે જે તે મકાનો છે તેની નીચેથી ઓએનજીસીની લાઈન જાય છે. શું ઓએનજીસીની લાઈન ત્યાં ખરેખર જાય છે કે કેમ તે અંગે સ્પષ્ટતા કરવી જોઈએ અને સાથે એ ચિત્ર બહાર લાવવું જોઈએ. ઓએનજીસીના અધિકારી તેમજ નગરપાલિકાના અધિકારીને સાથે રાખવા જોઈએ, જેથી કરીને જે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે. કારણ કે સ્થાનિકોનો સીધો આક્ષેપ એવો છે કે જે પ્રમાણે ઘર હતા તો ઘરની નીચેથી ઓએનજીસીની લાઈન જાય છે અને જો ઓએનજીસીની લાઈનમાં જો બ્લાસ્ટ થયો હોય તો સીધી રીતે નગરપાલિકાના ટાઉન પ્લાનિંગ ઓફિસર હોય કે પછી જે તે રાજકારણીઓ હોય તે આમાં સંડોવાયેલા હોય, બિલ્ડર સંડોવાયેલા હોય તેવું ચોક્કસ અત્યારથી દેખાઈ આવે છે. કારણ કે જો ઓએનજીસી લાઈનમાં ત્યાં આગળ જતી હોય તો તેમની ઉપર મકાન બનાવવાની પરમિશન કોને આપી? અને જો ગેસ લાઈનમાં લીકેજ અત્યારે પ્રાથમિક કારણમાં કલેક્ટર, ત્યાંના જે કલેક્ટર છે તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે ગેસ લાઈનમાં બ્લાસ્ટ થયો છે, તો ગેસ લાઈનની જો બ્લાસ્ટ થયો હોય તો ગેસ લાઈનની બ્લાસ્ટમાં સ્થાનિકોનો આક્ષેપ છે કે ગેસ લાઈનની બ્લાસ્ટમાં આટલો મોટી જાનહાની ન થઈ. જે પ્રમાણે બ્લાસ્ટ થયો હતો, બે ઘરો તો ધરાશાયી થયા જ હતા, સાથે સાથે તેની પાછળ આવેલા અનેક ઘરોના જે કાચ છે તે કાચ તૂટીને ખરી પડ્યા હતા. જો વાત કરીએ કે તે બે ઘર તો ધ્વસ્ત થઈ જ ગયા હતા, પરંતુ બીજા પાછળના જે ચાર તે જ લાઈનમાં આવેલા ઘર છે તે પણ ખૂબ જ ડેમેજ છે. તેને પણ હવે ફરીથી તોડીને નવા બનાવવા પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. તો સમગ્ર બાબતને લઈને જો વાત કરીએ તો પરિવારજનો હોય છે, પરિવારજનોને ખબર હોતી નથી. સાથે સાથે જે પણ લોકો ઘર લેવા જતા હોય છે ત્યારે એમને એને એનઓસી જોઈને તેઓ ઘર લેતા હોય છે, પરંતુ જમીનની નીચે શું હોય છે તે તેમને ખબર હોતી નથી. જો જમીનની નીચેથી ઓએનજીસીની લાઈન જતી હોય તો યોગ્ય તપાસ થવી જોઈએ અને સાથે સાથે નગરપાલિકા એ સાથે રાખીને ટાઉન પ્લાનર ઓફિસર જે હોય તેને સાથે રહીને ત્યાં આગળથી કયા પ્રકારની જે જે નીચેથી લાઈન જાય છે તેનો નકશો આપવો જોઈએ, કારણ કે જે પ્રમાણે તેમની જવાબદારીમાં આવે છે. ઘણા એવા ભાજપના પ્રતિનિધિ ત્યાં હતા, તેમના દ્વારા મેં તેમને પૂછ્યું તો તેમણે એવો ઉત્તર આપ્યો કે ભૂકંપ આવેલો લાગે છે. જો ભૂકંપ આવેલો લાગતો હોય તો તમામે તમામ જગ્યાએ જે કહી શકાય કે મકાનો ધ્વસ્ત થવા જોઈએ. આવા બેદરકારી પ્રકારના નિવેદનો ન હોવા જોઈએ અને સાથે સાથે આમાં રાજકારણ નહીં, પરંતુ જે લોકો સ્થાનિકો છે તેને ન્યાય મેળવવા માટેની ક્યાંક ને ક્યાંક કામગીરી હાથ ધરવી જોઈએ. તપાસના આદેશ આપવામાં આવે છે, પણ યોગ્ય તપાસ થાય છે કે કેમ તેના તારણ પ્રજા સામે મીડિયા થકી પહોંચાડવાનો પ્રયાસ કરવો.
થવો જોઈએ પ્રયાસ અને આમાં સ્પષ્ટ જવાબદારી. લવ બારોટ ભાઈ, સવાલ એ થાય છે કે જ્યારે ઘરની નીચેથી ઓએનજીસીની પાઇપલાઇન જતી હોય ને તે પાઇપલાઇનમાં કોઈક કારણોસર બ્લાસ્ટ થાય છે, જે તે ઘરના મકાન માલિકને તો કદાચ ખબર જ નથી કે તેમના જે ઘર જે જમીન ઉપર બાંધવામાં આવ્યું છે તે જમીનની નીચેથી આ પાઇપલાઇન પસાર થાય છે. અને આમાં બિલ્ડરોનો વાંક કહી શકો અત્યારે, પછી જે ઘરના રહેવાસ, જે ઘરના રહેવાસી હતા તેઓનો વાંક કહી શકાય કે પછી ટાઉન પ્લાનિંગ ઓફિસરનો વાંક કહી શકાય કે જેઓએ બરાબર ટાઉન પ્લાનિંગ કરતી વખતે આ બધી બાબતોનું ધ્યાન જે તે ઘરના મકાન માલિકને અથવા તો પછી ટાઉન પ્લાનરને અથવા તો બિલ્ડરને દોરવામાં નથી આવી? એટલે આમાં જે સંદર્ભ અને જે ભેદી વાતો છે તેને કારણે અત્યારે આ બે માસૂમ વ્યક્તિઓએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે.
હું આપને જણાવવા માંગુ છું કે આ જે ઘટના ઘટી એ કલોલ હદ વિસ્તારમાં નહીં, પરંતુ બોરીસા ગ્રામ પંચાયતના વિસ્તારની અંદર ઘટી છે. નગરપાલિકા દ્વારા જે જગ્યાએ બીયુ પરમિશન કે કોઈ પણ જાતનું બાંધકામ કરવા માટેની રજા ચિઠ્ઠી આપવામાં આવતી હોય છે, નગરપાલિકા દ્વારા સદંતર તેની કાળજી રાખવામાં આવતી હોય છે. જે ઘટના ઘટી છે એ ગ્રામ પંચાયત એરિયા ગણાય છે. એમાં ઓરડા અને ગ્રામ પંચાયતને પરમિશન આપવાની રહેતી હોય છે. સાથે સાથે આ ઘટનાઓના કારણે કલોલ નગરપાલિકા પણ શીખ લેતી હોય છે કે હવે પછી કોઈ નવો એરિયા ડેવલપ પામતો હોય અને કલોલ નગરપાલિકાના હદ વિસ્તારમાં આવતો હોય તો આવી કોઈ પરિસ્થિતિ અહીંયા ઉદ્ભવેલી છે કે નહીં, નવા આવનાર, નવો રહેઠાણ લેનાર કોઈ વ્યક્તિને પછીથી આ રીતની કોઈ ઘટનાનો સામનો ના કરવો પડે, તેવી કોઈ પ્રકારની બેદરકારી ના જળવાય એ માટેની ખૂબ કાળજી રાખવામાં આવતી હોય છે. હું આપના માધ્યમથી બીજી પણ વાત કરવા માંગુ છું કે આ જે ઘટના ઘટી એ ગાર્ડન સિટી સોસાયટીમાં ઘટના ઘટી છે. હવે નીચે ઓઇલની કે ગેસની કે કોઈ લાઈન જાય છે કે નહીં એવી હજુ સંપૂર્ણપણે કોઈ માહિતી અમને પ્રાપ્ત થયેલી નથી. ઘણી બધી ટીમો ત્યાં અહીંયા ઉપસ્થિત હતી. તેમના અત્યારે હાલ તો જે કાટમાળ હતો એ કાટમાળ ખસેડવાનું કામ ચાલી રહ્યું છે. તેના પછી એમાં એક પરફેક્ટ માહિતી લઈને હું ફરીથી આપના માધ્યમથી જોડાઈને હું એનો ફરીથી પુષ્ટિ કરીશ કે કયા કારણોસર આ ઘટના ઘટી છે. પરંતુ અત્યારે હાલના સમયની અંદર કોઈ પણ સંપૂર્ણપણે કોઈ માહિતી પ્રાપ્ત થયેલ નથી, જેથી કરીને હું આપને કોઈ બાબતની વાત કરી શકવા માટે અત્યારે હાલ તૈયાર નથી કે આ ઘટના ગેસ પાઇપલાઇનથી થઈ છે કે કયા કારણોસર થઈ છે. પણ સંપૂર્ણપણે માહિતી અમને પ્રાપ્ત થશે તો આપના માધ્યમથી ફરીથી એકવાર જોડાઈને હું આ માહિતીની આપને ફરીથી જાણ કરીશ.
એટલે તપાસની વાત છે હવે આખરે બ્રિજેશ, જે દરેક વખતે થાય છે અને તે પણ આ સંદર્ભમાં પણ તે જ થઈ રહ્યું છે કે ક્યાંક એવી વાત પણ સામે આવી કે જે વિસ્તારમાં ઘટના ઘટી છે તે વિસ્તાર ગ્રામ પંચાયત હેઠળમાં આવે છે. આમાં અમારા જેવા અધિકારી નહીં પણ ગ્રામ પંચાયતના અધિકારીઓની જવાબદારી બને છે. અધિકારીઓની જવાબદારી બને છે, સૌથી મોટો પ્રશ્ન છે. અને બીજો પ્રશ્ન એ છે કે શું અધિકારીઓ પોતાની જવાબદારીમાંથી હાથ ધોઈ બેસે છે કે પછી તેઓ આખરે જે વ્યક્તિઓએ જીવ ગુમાવ્યા છે તેઓના પરિવારોના ભરણપોષણની જવાબદારી લેશે કે કેમ? અને આ જ સાથે સવાલોનો મારો યથાવત રહે છે, કારણ કે જો ઘટનાઓ બનતી યથાવત રહેશે, આખરે કોની બેદરકારી છે અને કોને ભોગ બનવું પડે છે તે સવાલ યથાવત રાખતા આજની આ વિશેષ રજૂઆતમાં હાલ બસ આટલું જ. બ્રિજેશ અને લવ બારોટભાઈ, આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ આભાર. દર્શક મિત્રો, આવી ઘટનાઓ ન બને તે માટેની તકેદારી એક જાગૃત નાગરિક તરીકે આપે પણ રાખવાની જરૂર છે કે જે તે વિસ્તારમાં મકાન લેતા પહેલા
તમામ સ્પષ્ટીકરણ અને ક્લેરિફિકેશન્સ માગી અને ત્યારબાદ મકાન ખરીદવું, જેથી કરીને ભવિષ્યમાં આવી કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે. આજે બસ આટલું જ. આવા અનેક વિષયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.